તો બીજી તરફ પોરબંદરની જીએમઈઆરએસ મેડીકલ કોલેજ ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે યોગ યોજવામાં આવ્યા હતા, જેમાં મેડિકલ કોલેજના ડીન અને કર્મચારીઓ તેમજ ડોક્ટરો પણ જોડાયા હતા. આજે 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આ દિવસની સમગ્ર રાજ્યમાં યોગ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તો પોરબંદરની જીએમઈઆરએસ મેડીકલ કોલેજ ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેડિકલ કોલેજ ખાતે યોગ યોજવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું doctor Gaurav Bambhani, Dean, GMERS Medical College, Porbandar. આજે 21 જૂન વિશ્વ યોગા દિવસ નિમિત્તે આપણી કોલેજની અંદર 50 વિદ્યાર્થી તેમજ 25 ફેકલ્ટી તેમજ ઉચ્ચ અધિકારીઓએ યોગા દિવસે હર્ષાબેનના માર્ગદર્શનની નીચે યોગની ક્રિયાઓ કરી હતી અને એમાં ઉત્સાહથી ભાગ લઈ અને આ દિવસને ઉજવવામાં આવ્યો હતો. નમસ્કાર.
આ કાર્યક્રમમાં મેડિકલ કોલેજના ડીન ગૌરવ ભંભાણી, ડોક્ટરો તેમજ કોલેજના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ ખાસ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.